તો જય johar, જય aadivasi દોસ્તો, હું મિતેશ પરમાર, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું ઉમરિયા ડેમ પર ફરવા આવ્યો છું. તો ઉમરિયા ડેમ તમે જોઈ શકો છો, આ આ આખું ઉમરિયા ડેમ છે. તો ઉમરિયા ડેમ પર હું ફરવા આવ્યો છું અને ઉમરિયા ડેમ કયા આવેલું છે કે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં, અને એ બી પાછું ઉમરિયા ગામમાં. ઉમરિયા ગામની આજુબાજુ તમે ટીંબા છે, પટવાણ છે, ઘુટિયા છે, વિસલંગા, અંબા છે, એ બધા ગામ નજીક પડે છે. એ ગામની બધી આમ એ બધા ગામોથી ઘેરાઈને ઉમરિયા ડેમ આવેલું છે. ત્યાં સારી રીતના અમે ફરવા આવ્યા છે, જોવા આવ્યા છે. તો આપણે ઉમરિયા ડેમ વિશે તો વાત નહીં કરવાની, પણ આજે વાત કરવાની છે આપણે નવ ઓગસ્ટ આવી રહી છે એના વિશે વાત કરવાની છે. તો નવ ઓગસ્ટ જે વિશ્વ aadivasi દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને વિશ્વ aadivasi દિવસ છે જે આખા વિશ્વમાં મનાવવામાં આવે છે. તો નવ ઓગસ્ટના દિવસે બીજા બીજા રાજ્યોમાં, બીજા અમુક સ્ટેટમાં બધી આપણી aadivasi બહેનો પણ બધી એમાં ભાગ લે છે, કે મતલબ ત્યાં આવતી હોય છે અને આપણી સંસ્કૃતિ દેખાડતી હોય છે. તો આપણા દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં કે પછી એ જગ્યા પર ખાસ મોસ્ટ ઓફ વધારેમાં વધારે ભાઈઓ જ આવતા હોય છે. આપણી બહેનો, aadivasi બહેનો તો આવતી જ નથી હોય, તે ખાસ આ વધારે દેખવા નહીં મળતા એમ. તો આ વખતેની નવ ઓગસ્ટ બે હજાર પચીસમાં આપણે એવો સંકલ્પ કરવાનો છે કે આપણી બધી બહેનો આવે, નાના ઉલકાઓ, ત્યાં આપણે કોઈ હેરાન નથી થવાનું. આપણે શાંતિથી મસ્ત આપણી સંસ્કૃતિ દેખાડવાની છે. આપણે ખાલી ત્યાં નાચવા કૂદવાનું નથી. આપણી સંસ્કૃતિ દેખાડે તો આપણે થોડું સારું લાગે ત્યાં કે હા, ખાલી નાચી કૂદીને જતા રહ્યા એવું નહીં થવું જોઈએ. આપણી સંસ્કૃતિ ત્યાં દેખાવું જોઈએ. આપણા આગળના પૂર્વજો જે પણ આપણી સંસ્કૃતિ જાળવી રાખી હતી એ આપણે કેટલી જાળવી રાખી છે અને કેટલી લુપ્ત થઈ ગઈ છે. લુપ્ત થઈ ગઈ એ વાત એ પણ આપણે સંસ્કૃતિ જગાવો અને ત્યાં આપણે બતાવો નવ ઓગસ્ટના દિવસે. તો હું તો લીમખેડાનો છું એટલે હું લીમખેડામાં દેખાડીશ. અમે લીમખેડામાં કંઈ બી અમારે જે કરવાનું એ કરીશું, પણ તમે તમે જ્યાંના હોય, તમારે કયો તાલુકો લાગે, દાહોદ, લીમખેડા, ધાનપુર કે પછી ઓલ ગુજરાતમાં કે ઓલ ઇન્ડિયામાં કે વિશ્વમાં ગમે ત્યાં તમારે જે પણ લાગતું હોય ત્યાં તમે તમારી સંસ્કૃતિનું પ્રદર્શન કરી શકો છો. એટલે આપણે આ વખતે આપણી બધી aadivasi બહેનોને welcome છે, મોસ્ટ welcome. તમે બધા આવજો અને કોઈ પણ સમાજની બહેનોને બધાને આવવા માટે ખાસ કરીને વિનંતી. હું હું તમારું ત્યાં welcome કરું છું. જય johar, જય aadivasi. આ ઉમરિયા ડેમ તમે હવે જોઈ લો. બિરસા મુંડાની મૂર્તિ.
ખાવાની તો આ ગેટ નહીં આવેલી.